ભારતના વિકાસમાં વિદેશી ભારતીય સમુદાયના યોગદાનને ચિહ્નિત કરવા માટે 2003થી દર વર્ષે 9મી જાન્યુઆરીએ પ્રવાસી ભારતીય દિવસ ઉજવવામાં આવે છે. તેને પીબીડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રસંગની ઉજવણી માટે 9 જાન્યુઆરીનો દિવસ પસંદ કરવામાં આવ્યો હતો, કારણ કે આ દિવસે 1915માં મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યા હતા. ભારતના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ 9 જાન્યુઆરી 2002ને પ્રવાસી ભારતીય દિવસ તરીકે જાહેર કર્યો હતો. ત્યારથી દર વર્ષે આ દિવસ ઉજવાય છે. પ્રવાસી ભારતીય દિવસ સંમેલન વિદેશી ભારતીય સમુદાયને સરકાર અને તેમની પિતૃભૂમિના લોકો સાથે પરસ્પર લાભદાયી પ્રવૃત્તિઓ કરવા માટેનો એક મંચ પૂરો પાડે છે. આ સંમેલન વિશ્વના વિવિધ ભાગમાં રહેતા એનઆરઆઈ સમુદાય વચ્ચે નેટવર્કિંગમાં પણ ખૂબ જ ઉપયોગી છે. તેમને વિવિધ ક્ષેત્રોમાં તેમના અનુભવો શેર કરવા માટે તે સક્ષમ બનાવે છે. સંમેલન દરમિયાન અસાધારણ યોગ્યતા ધરાવતી વ્યક્તિઓને ભારતના વિકાસમાં તેમના પ્રદાનની કદર રૂપે પ્રતિષ્ઠિત પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કારથી નવાજવામાં આવે છે. આ સંમેલન વિદેશમાં સ્થાયી થયેલા ભારતીયોને લગતા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટેનું પ્લેટફોર્મ પણ પૂરું પાડે છે. છેલ્લા 17માં પ્રવાસી ભારતીય દિવસ સંમેલન 8થી 10 જાન્યુઆરી 2023 દરમિયાન મધ્યપ્રદેશના ઇન્દોરમાં યોજાયું હતું. આ કોન્ફરન્સમાં વડાપ્રધાને સ્વતંત્રતા સંગ્રામ એનઆરઆઈના યોગદાન પર એક ડિજિટલ પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. અત્યાર સુધીમાં 17 પ્રવાસી ભારતીય દિવસ સંમેલન યોજાયા છે. 16મી પીબીડી 2021માં રોગચાળા દરમિયાન આત્મનિર્ભર ભારતમાં યોગદાન થીમ પર વર્ચ્યુઅલ સેટિંગમાં યોજાયું હતું.